આજે બનાસકાંઠા જિલ્લાના અપક્ષ ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરના કાર્યાલયના ઓપનિંગ વખતે દિયોદર તાલુકાના કોતરવાડા ખાતે ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશ ઠાકોર આજરોજ બનાસકાંઠાની મુલાકાતે આવી પહોંચ્યા હતા, જેમાં કોતરવાડા ખાતે સભા સંબોધતા કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. જેમાં અલ્પેશ ઠાકોરે જણાવેલ કે જે ઠાકોર સેનાની જરૂર બે હજાર સત્તરમાં હતી તે સેનાને આજે કોઈ ભાવ પૂછતું નથી. હું રાજનીતિમાં ગરીબો અને ઠાકોર સમાજની સેવા કરવા માટે જોડાયો હતો, પરંતુ કોંગ્રેસ પક્ષમાં ચૂંટણી માટે સોદા થાય છે તેવા પક્ષ સાથે મારે રહેવું નથી. હું કપરા ચઢાણ વચ્ચે પક્ષ છોડીને આવ્યો છું અને હવે ઠાકોર સમાજમાં રહી બનાસકાંઠા જિલ્લામાં અપક્ષના ઉમેદવારના બાટલાના નિશાન ઉપર દરેક સમાજના લોકોના ઘરે જઈ વોટ આપવા અપીલ કરવાની છે.
કહી રહ્યા છે કે ચાહે આંધી આવે, તુફાન આવે, આ ગેસનો બાટલો બધાની હવા કાઢી નાખશે. કાઢશે કે નહીં કાઢે? આજે આપની વચ્ચે આ સમાજની વાત લઈને આવ્યો છું. કોઈ નેતા એવું કહ્યું, કોઈ નેતા એવું કહ્યું કે આમનું કઈ ના આવે, આ બીજાને હરાવવા નીકળ્યા છે. ત્યારે એવા લોકોને કહેવા માંગુ છું, બીજાને હરાવવા નથી નીકળ્યા, અમે તો જીતવા માટે નીકળ્યા છીએ સાહેબ. નીકળ્યા છે કે નહીં જીતવા માટે? તૈયાર છો ને તમે બધા? બનાસકાંઠાની ઠાકોર સેનાને ચેલેન્જ કરવામાં આવી છે, બનાસકાંઠાના ઓબીસી, એસસી, એસટી ના લોકોને ચેલેન્જ કરવામાં આવ્યું છે કે તમે ગમે એટલું કરો, તમે એક લાખથી વધારે વોટ નહીં લઈ જઈ શકો. મેં કીધું એક લાખ વોટ માટે નથી લડતા, પાંચ લાખથી વધારે વોટ લઈ અને જ્વલંત વિજય મેળવીશું અને મોટી સફળતા સાથે વિજય મેળવીશું. તૈયાર છો ને તો બધા? આ સમાજે મને બહુ આપ્યું છે. આ સમાજ થકી રાજનીતિમાં આવ્યો તો રાજનીતિમાં આવ્યા પછી જે અપાઈ નથી શકે એના કારણે મને એવું લાગ્યું કે રાજનીતિમાં રહીશ તો આ લોકોને કઈ નહીં અપાઈ શકું. ફરીથી એનો એ જ ગબ્બર બનીને અલ્પેશ ઠાકોર બે બાજુ કોલર પકડનારા સાથે નીકળ્યો છું. લોકો રાજનીતિમાં આવ્યા પછી સમાજને ભૂલી જાય છે, રાજનીતિમાં આવ્યા પછી ગરીબોને ભૂલી જાય છે. મેં નક્કી કર્યું કે મારે નવો દાખલો આપવો છે કે રાજનીતિમાં આવ્યા પછી પણ જો મારા લોકોની વાત ના થતી હોય તો મારે રાજનીતિ છોડી દેવી પડે. એક મોટા પદથી રાજનીતિ છોડી ફરી મારા લોકો વચ્ચે હું આવ્યો છું સાહેબ.
બનાસકાંઠાની ઠાકોર સેનાએ નક્કી કર્યું કે અમારે અપક્ષ ઉમેદવાર ઉભો રાખવો છે, તો એ અપક્ષ ઉમેદવાર ને જીતાડવાનું કામ હવે આપણા બધાનું છે. અઢારે આલમ તમામ નાના મોટા સમાજના ફોન આવે કે સાહેબ ચિંતા ના કરતા, આ વખતે પાવર બતાવી દેવો છે, આ વખતે બધાને પાવર બતાવી દેવો છે ને બધાનું પાણી ઉતારી દેવું છે. કુદરત જો ગેસનો બાટલો આપ્યો, ઘણા બધાનો ગેસ ભરાઈ ગયો છે, ગેસના બાટલાથી ગેસ કાઢી નાખો. અને આપણે બનાસકાંઠામાં દાખલો બેસાડવો છે, બેસાડવો છે કે નહીં? કેટલા તૈયાર છો? બે હાથ ઊંચા રાખીને જોરદાર તાળીઓ પાડો, ખખડીને તાળીઓ પાડો એટલે ખબર પડે.